રાજકોટ એસઓજીની ટીમને એક ગુપ્ત બાતમી મળી કે ગીર વિસ્તારમાં એક અત્યંત દુર્લભ પ્રાણીની ગેરકાયદેસર ડીલ થવાની છે. આ પ્રાણી બીજું કોઈ નહીં પણ પેંગોલિન હતું, જેને ગુજરાતીમાં આપણે કીડીખાઉ તરીકે ઓળખીએ છીએ. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગીર વિસ્તારમાં આવેલા ઘાટવડ ગામની એક વાડી પર નજર રાખી, જ્યાં ડીલ કરવા આવેલા બે આરોપીઓને રંગે હાથે પકડવામાં આવ્યા છે, જેમાં બીજલભાઈ જીવાભાઈ સોલંકી અને દિલીપભાઈ વિહાભાઈ મકવાણા, આ બંને આરોપીએ આ દુર્લભ પેંગોલિનને વાડીમાં છુપાવીને રાખ્યું હતું અને તેને વેચવા માટેની ડીલ કરવા માટે આવ્યા હતા, ત્યારે એસઓજીની ટીમે તેમને ઝડપી પાડ્યા. આ પ્રાણીની કિંમત જાણીને તમે પણ ચોંકી જશો. આંતરરાષ્ટ્રીય બજારમાં આ કીડીખાઉની કિંમત અંદાજે રૂપિયા 22 કરોડ જેટલી ગણવામાં આવે છે. કીડીખાઉ એક લુપ્ત થતી અને અતિ દુર્લભ પ્રજાતિ છે અને તેના શરીર પર મગર કે કાચબા જેવા જાડા સેલ એટલે કે ભીંગડા હોય છે. આ ભીંગડામાં કેરેટીન નામનું તત્વ મળી આવે છે, જે માણસના નખમાં જોવા મળે છે. આ ભીંગડાનો પાવડર બનાવીને આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચા ભાવે ગેરકાયદેસર રીતે વેચવામાં આવે છે, જેનો ઉપયોગ અમુક પારંપરિક દવાઓ બનાવવામાં થાય છે. પેંગોલિન તેની લાંબી જીભ વડે કીડીઓ અને નાના જંતુઓને ખાય છે. એશિયામાં ભારત અને ચીનમાં તેની પ્રજાતિઓ જોવા મળે છે. એસઓજીની ટીમે સફળતાપૂર્વક પેંગોલિનને રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપી દીધું છે, જ્યાં તેની સંભાળ રાખવામાં આવશે. જેમાં ઝડપાયેલા બંને આરોપીઓને વધુ તપાસ માટે વન વિભાગને સોંપવામાં આવ્યા છે અને કોર્ટે તેમના 5 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. હવે વન વિભાગે આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા આ ગેરકાયદેસર નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ કરશે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.